પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના સાંસરોદ સ્થિત જુમલા હોલમાં કાઠીયાવાડી મુલતાની જમાતના સો વર્ષ પૂર્ણ થતાં એક ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ સમાજના ભૂલકાઓએ સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ સમાજના અધ્યક્ષ સહિત વડીલો, આગેવાનો, ટેલેન્ટેડ યુવાનો, યુવતીઓનું ટ્રોફી તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વક્તા દ્વારા મુલતાની સમાજમાં જે કાર્યો થઈ રહ્યા છે તેનો સુંદર ચિતાર રજૂ કરી સમાજલક્ષી કાર્યો થકી સમાજને વધુમાં વધુ આગળ લઈ જવા આહવાન કર્યું હતું. સાંપ્રત આધુનિક યુગમાં બાળકોને સુશિક્ષિત બનાવવા પર વિશેષ ભાર મૂક્યો હતો. કલ્લા શરીફ સ્કૂલના આચાર્ય ઇરફાન મુલતાનીએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે આજે કાઠીયાવાડી મુલતાની સમાજના સો વર્ષ પૂર્ણ થતાં અમે સૌ અહીંયા ભેગા થયા છીએ. અમારા પીરે તરીકત સૈયદ અલહાજ બાબા સમાજના આગેવાનો સાથે અમે ઉજવણી કરી રહ્યા છીએ. સમાજનો ખૂબ મોટો ફાળો છે. સમાજના ઉત્થાનમાં અમારા સમાજના દરેક મિત્રોનો ફાળો છે. અમે આગળ પણ સમાજલક્ષી કાર્યો ભેગા મળીને કરીશું.
આજે કાઠીયાવાડી મુસ્લિમ મુલતાની પિંજારા જમાતના સો વર્ષની ઉજવણી નિમિત્તે અમે સૌ અહીં ભેગા થયા છે. અમારા પીરે તરીકત સૈયદ અલહાજ બાપુ, ત્યારબાદ અમારા જે ટ્રસ્ટી મેમ્બર છે, એ બધા જ ભેગા થઈને આ ઉજવણી કરી રહ્યા છે, જેમાં સમાજનો ખૂબ મોટો ફાળો છે. સમાજના દરેક હોદ્દાના દરેક વ્યક્તિએ આમાં જે સક્રિય ફાળો અને સક્રિય રોલ અનુભવેલો છે, પૂરો પણ કર્યો છે, એ તમામનો અમે અત્યારે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અહીંયા જે આવેલા છે મહેમાનો દૂરથી, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આગળ પણ આવી જ રીતે અમારો સમાજ એક થઈને કાર્ય કરે, જેમાં વિવિધ એજ્યુકેશનને લગતી બાબતો છે કે પછી બાળકોને શિક્ષણને લગતી બાબતો છે, મેરેજને લગતી બાબતો છે. ટૂંક સમયમાં જૂનમાં અમારા સમૂહ લગ્નનું પણ આયોજન છે. એ બધી બાબતો છે, એના ઉપર અમે કામ કરવા જઈ રહ્યા છે અને આગળ પણ અમે આ રીતે એક થઈને કામ કરતા રહીશું. ધન્યવાદ.